પાવડાસણના ગૌપ્રેમી યુવાને કેકના બદલે નિરાધાર ગૌમાતાઓની સેવા કરી જન્મદિનની અનોખી કરી ઉજવણી. થરાદ તાલુકાના પાવડાસણ ગામના ખૂબ જ ગૌપ્રેમી યુવાન શ્રી વસંતભાઈ દરગાજી દેસાઈ પાવડાસણ, જે આપણા બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારમાં નિરાધાર ફરતી ગૌમાતા અને અબોલ પશુઓની સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. આજરોજ તેમના જન્મદિવસ નિમિત્તે એમને સૌ યુવા મિત્ર ભેગા મળી નિરાધાર ફરતી ગૌમાતાઓને એક ગાડી લીલા ઘાસચારાની વ્યવસ્થા કરી ગૌસેવાનો લાભ લીધો. આજરોજ તેમના જન્મદિન નિમિત્તે પાવડાસણ, જડિયાલી, ઘાણા, નાંદલા, ભાદરા આ પાંચ ગામોની 600 જેવી નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન, એક ગાડી લીલો ઘાસચારો અર્પણ કરી પોતાના જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. વસંતભાઈ દેસાઈ દરેક યુવા મિત્રને એક સંદેશો આપ્યો છે કે આપણો જન્મદિવસ આપણા નજીકની કોઈપણ ગૌશાળામાં જઈને અથવા નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન કરાવી મનાવવો જોઈએ, જેથી કરી નિરાધાર ફરતી ગૌમાતાઓને પોષણ મળી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આપણી આવનાર યુવા પેઢી આવા ગૌ સેવાના કાર્ય જોઈ એ પણ ગૌ સેવા તરફ વળે. સાથે ખૂબ મોટી સંખ્યામાં પૂજ્ય સંતો, મહંતો, ભુવાજીઓ, જીવદયા પ્રેમીઓ અને સમાજના અગ્રણીઓએ તેમના જન્મદિન નિમિત્તે આવા ગૌસેવાના કાર્યને બિરદાવ્યો અને તેમને તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવી આશીર્વાદ આપ્યા. વધુમાં વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે આજે મારા જન્મદિવસ નિમિત્તે જે પરમ પૂજ્ય સંતો, મહંતો, ભુવાજીશ્રીઓ, વડીલો અને મારા સાથીદાર મિત્રોએ મને ફોન, SMS અને દરેક સોશિયલ મીડિયાના માધ્યમથી અને સ્નેહસભર શુભેચ્છા અને આશીર્વાદ આપ્યા તે તમામ સાથીદારોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માન્યો.